ગુજરાતમાં હવે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દિવસે દિવસે હિંસક બની રહ્યા છે. 5 મહિના પહેલા અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી. સેવન્થ ડે સ્કૂલ જેવી જ ઘટના ઘાટલોડિયાની નેશનલ સ્કૂલ બહાર બની છે, જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાના કારણે વાલીઓ અને શાળા સંચાલકોમાં ચિંતા પ્રસરી છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણોલ. આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો કોઈ ગેંગવોરના નહીં, પણ ઘાટલોડિયાની નેશનલ શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટનાના છે. શાળા નજીક એક ખાનગી સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓનું ટોળું બીજા વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે માર મારી રહ્યું છે. સ્કૂલથી 100 મીટરના અંતરમાં જ વિદ્યાર્થી ઉપર આ હુમલો કરવામાં આવ્યો હતો. ઘાટલોડિયા પોલીસના જણાવ્યા અનુસાર 4 મહિના પહેલા શાળામાં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. ધોરણ 10નો વિદ્યાર્થી શાળાએ પહોંચ્યો ત્યારે જૂની અદાવતને લઈને હુમલાખોર વિદ્યાર્થીએ અન્ય સાથીદારો સાથે મળીને તેના ઉપર હુમલો કર્યો હતો. ઉશ્કેરાયેલા હુમલાખોર વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર છરીના ઘા ચીકી દીધા હતા. જોકે છરી પકડી લેતા તેના હાથ ઉપર ઈજા પહોંચી હતી. આ ઘટનામાં 3 જેટલા વિદ્યાર્થીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે. શાળાની બહાર ધોળા દાડે બનેલી ઘટનાથી વાલીઓ અને શાળા સંચાલકોની ચિંતામાં વધારો થયો છે.
નેશનલ સ્કૂલમાં જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મળી કે એક ધોરણ 10ના વિદ્યાર્થીને આજે જ્યારે એની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યો ત્યારે કેટલાક યુવકોએ એની ઉપર જે છે હુમલો કર્યો અને એને ઈજા કરી છે. આ બાબતે અમે નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક વાત કરી, પ્રાથમિક દ્રષ્ટિએ અહેવાલ મેળવવાનો પ્રયત્ન કર્યો તો તેમાં જે માથાના ભાગે એના કડા દ્વારા એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે અને એ ઈજામાં તાત્કાલિક સારવાર આપી અને વિદ્યાર્થીને હાલ રજા પણ આપી દેવામાં આવેલી છે અને વધુમાં નજીકના પોલીસ સ્ટેશનમાં સત્વરે સંચાલક દ્વારા ઇન્ફોર્મેશન આપી અને એ બાબતે પોલીસે પણ તાત્કાલિક આવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિવેદનો પણ મેળવવામાં આવેલા છે અને હાલ વિદ્યાર્થી છે એ જે છે એની સારવાર પણ કરી દેવામાં આવેલી છે. કોઈ અંગત અદાવત હોઈ શકે છે. શાળાના વિદ્યાર્થી નહોતા. શાળાના વિદ્યાર્થી જે છે એ ધોરણ 10ના વિદ્યાર્થી જે નેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે તેના ઉપર આ પ્રકારનું બહાર ગેટની બહાર કંઈક હુમલો થયો છે તેવી માહિતી મળેલી છે. અમે જે છે આનો અહેવાલ પણ માગ્યો છે. આગળ વધુ સ્પષ્ટ ત્યારે થઈ શકશે જ્યારે વધારે અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવશે. બાકી હાલ પૂરતું વિદ્યાર્થી જે છે એને સારવાર આપી અને એને રજા પણ આપી દેવામાં આવેલી છે.
આજે 11 આસપાસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે નેશનલ સ્કૂલ ભુવનદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના 2 મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી એ થયેલી ને એ એમનું કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા 3-4 છોકરાઓને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એને આગળીના ભાગે ચપ્પુ પકડવા જતા ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે. 3 મહિના પહેલાં સામાન્ય છોકરાઓ અંદર અંદર એકબીજાની ગમત કરતા હતા અને એકબીજાની અંદર ગમત ગમતમાં જ એકબીજાને દુઃખ થતા તેઓ ઝઘડી પડેલા, એ મુજબની બીના બનવા પામેલ હતી. કુલ 4 છોકરા છે એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર મારેલો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢમાર મારેલો છે. આવી એક બીના બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે એને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ અને આગળની તજવીજ ચાલુ છે. હુમલો કરનાર વિદ્યાર્થીને પોલીસની ટીમ બનાવેલી છે, એમને રાઉન્ડ અપ કરવા માટે અમે ટીમને મોકલી આપેલી છે અને ટૂંક સમયમાં એમને અમે રાઉન્ડ અપ કરી લઈશું. ટોટલ જે ભોગ બનનાર છે એનું કહેવું છે કે 8થી 10 માણસો છોકરાઓ હતા, એમાં 4 છોકરાઓ તો સ્કૂલના હતા અને 2 છોકરાઓ આ છોકરાના ભાઈ હતા. એ મુજબની હકીકત જણાવતા હોય એનું વિગતવારની અમે અત્યારે ફરિયાદ લઈને એની કામગીરી ચાલુ છે. હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં. આ જે ગેટ ઉપર બહાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું આ છોકરાઓને ફેંટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે, એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ. પણ જે હશે આ આવું નુકસાન ચલી જ ના લેવાય, અમે સખત જે કાયદાના દાયરામાં રહીને સખતમાં સખત પગલાં ભરવા જઈ રહ્યા છીએ. હુમલામાં જે ભોગ બનનાર છે એને કહેવું છે કે એમના સાથે પાઇપ હતી, લાકડી હતી ને ચપ્પુ હતું, આ મુજબનું છે. એમાં એક દીકરાના માથાના ભાગે વાગ્યું છે, બીજા દીકરાને ટચલી આંગળીએ વાગ્યું છે અને એક જે દીકરો છે અને સ્ટુડન્ટ છે એને મૂઠમાર મારેલો છે. હવે એ અમે હાલ રાઉન્ડ અપ કર્યા પછી વિગતવાની પૂછપરછ કર્યા પછી ખબર પડશે, પણ ચપ્પુ હતું ને આંગળીના ભાગે વાગ્યું છે એટલે હોઈ શકે કે પકડવા ગયો હોય અને એને વાગ્યું હોય યા મારવા ગયો અને પકડવા ગયો અને વાગ્યો, પણ એની અમે તપાસ ચલાવી રહ્યા છીએ. હવે આટલો મોટો ગંભીર પ્રકારનો જો બનાવ બની છે અને પોલીસ સરકારી છે, અમે જે કાયદાના દાયરામાં કાયદાના નિયમ મુજબ જે ગુનો બનશે એનો અમે ગુનો દાખલ કરીશું. પહેલાંથી જ એ લોકો ગેટ આગળ ઊભા હતા એટલે એ લોકોની આ લોકોની સાથે ઝઘડો કરવાનો પહેલાંથી જ એમનો નિશ્ચય હતો, એવું તો સાબિત જ છે ને.
અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર કે જ્યાંથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી પ્રતિનિધિત્વ કરે છે, એ ઘાટલોડિયા વિસ્તારની શાળામાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થાય છે અને એક વિદ્યાર્થીના જૂથ તરફથી બીજા વિદ્યાર્થી ઉપર હુમલો થાય છે. આ શારીરિક હુમલાની અંદર વિદ્યાર્થી ઘવાયો છે તેવી પ્રાથમિક માહિતી આવે છે. પણ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો શૈક્ષણિક કેમ્પસોની અંદરની મારામારી, ભૂતકાળની અંદર મણિનગરની અંદર એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો હતો, એની ઉપર હુમલો કરનાર પણ શાળાનો જ વિદ્યાર્થી હતો. અગાઉ પણ આવી ઘટનાઓ રાજકોટ, વડોદરા, સુરતમાં બની ચૂકી છે. ત્યારે શૈક્ષણિક કેમ્પસની અંદર જે રીતે હુમલાના અને ખાસ કરીને શાળાના બાળકો દ્વારા જે રીતની હિંસાત્મક રીતે ઘટનાક્રમો સામે આવે, મને એમ લાગે છે કે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. શાળા કેમ્પસો સલામત રહે અને શાળા કેમ્પસમાં ભણતા વિદ્યાર્થીઓ કેળવણીમાં ધ્યાન આપે અને એની માટે શિક્ષકો પણ વ્યવસ્થા કરે અને સાથે સાથે એમના વાલીઓ પણ આ આખું સંવેદનાભર્યું વાતાવરણ ઊભું કરે. મને એમ લાગે છે કે સુમેળભર્યા વાતાવરણ અને સારી રીતે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ સાથે સંવાદની પ્રક્રિયાથી આવી ઘટનાઓને અટકાવી શકાતી હોય છે. નાની નાની ઘટના ક્યારેક જીવલેણ સાબિત થતી હોય છે. આપણે મણિનગરની ઘટનામાં જોયું હતું. ત્યારે આવી ઘટના ઉપર રાજ્ય સરકારને, ખાસ કરીને શિક્ષણ વિભાગ ગંભીરતાથી પગલાં ભરે, કારણ કે બાળકોમાં વધતું જતું હિંસાનું માનસિકતા એ અંતે તો સમાજ માટે ચિંતાનો વિષય છે.